નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર એક, નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. જેમાં એક નંબરમાં છે ચાર પી અને બીજું છે ક્યુ વત્તા આર. આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે. તો ચાલો ગુણાકાર કરીએ. સૌથી પહેલું સ્ટેપ આપણે લખીશું ચાર પી ગુણ્યા ક્યુ વત્તા આર. ચલો હવે આ ગુણાકાર કેવી રીતે થશે જુઓ. સૌથી પહેલાં જે આ ચાર પી છે તેનો ગુણાકાર થશે ક્યુ સાથે, ત્યારબાદ વચ્ચે આવશે પ્લસ અને પછી ચાર પીનો ગુણાકાર થશે આર સાથે. તો ચાલો એક પછી એક આ ગુણાકાર કરીએ. તો સૌથી પહેલાં ચાર પી ગુણ્યા ક્યુ, તો આપણને ખબર છે ચાર પી ક્યુ, ત્યારબાદ વચ્ચે છે પ્લસ, તો આપણે કરીશું પ્લસ. હવે ચાર પીનો ગુણાકાર આર સાથે, તો શું થશે ચાર પી આર. તો આ થઈ ગયો ગુણાકારનો જવાબ. હવે દાખલા નંબર બે જોઈએ, એ બી અને એ માઇનસ બી. તો સૌથી પહેલાં આપણે લખીશું એ બી, ત્યારબાદ ગુણાકારમાં એ માઇનસ બી. તો સૌથી પહેલાં શું કરીશું? તો કે જે એ બી છે એનો ગુણાકાર થશે એ સાથે, ત્યારબાદ એ બીનો ગુણાકાર થશે બી સાથે. માટે આપણે લખી શકીએ એ બી ગુણ્યા એ, તો એ કેટલી વખત છે? બે વખત, તો એનો સ્ક્વેર અને જોડે બી, ત્યારબાદ વચ્ચે છે માઇનસ, તો આવશે માઇનસ. હવે એ બીનો ગુણાકાર બી સાથે, તો એ તો છે જ, તો એ પહેલાં લખી દઈએ. હવે બી ગુણ્યા બી, તો બીનો સ્ક્વેર. તો આ થઈ ગયો ગુણાકારનો જવાબ. ત્યારબાદ ત્રીજો દાખલો છે એ વત્તા બી અને સાત એ સ્ક્વેર બી સ્ક્વેર. તો સૌથી પહેલાં આપણે લખી દઈએ એ વત્તા બી ગુણ્યા સાત એ સ્ક્વેર બી સ્ક્વેર. તો જે પણ એક પદી છે એને પહેલાં ક્યાં ગુણીશું? આ એ સાથે, ત્યારબાદ આ એક પદીને ગુણીશું બી સાથે. તો ચલો ગુણીએ. સૌથી પહેલાં સાત એ સ્ક્વેર બી સ્ક્વેર ગુણ્યા એ, તો સાત એમના એમ. હવે એ સ્ક્વેર ગુણ્યા એ, તો એની ત્રણ ઘાત અને બી સ્ક્વેર એમના એમ. ત્યારબાદ વત્તા સાત એ સ્ક્વેર બી સ્ક્વેર ગુણ્યા બી, તો સાત તો એમના એમ લખી દઈશું. હવે એ સ્ક્વેર પણ એમના એમ લખી દઈએ, બી સ્ક્વેર ગુણ્યા બી, તો બીની ત્રણ ઘાત. આ થઈ જશે આનો જવાબ. હવે ચોથો દાખલો છે એ સ્ક્વેર ઓછા નવ ગુણ્યા ચાર એ. તો આમાં પણ સેમ રીતે આપણે શું કરીશું? સૌથી પહેલાં આ એ સ્ક્વેરને આ ચાર એ સાથે ગુણીશું, ત્યારબાદ આ નવને આ ચાર એ સાથે ગુણીશું. તો આપણે ગુણી જોઈએ. સૌથી પહેલાં ચાર એ ગુણ્યા એ સ્ક્વેર, તો ચાર એમના એમ, એ સ્ક્વેર ગુણ્યા એ તો એનો ઘન ઓછા નવ ચોક છત્રીસ, તો આટલે આવશે છત્રીસ અને એ જ છે તો એકલા એ. તો આ થઈ ગયો આનો જવાબ. ત્યારબાદ દાખલા નંબર પાંચ છે, તેનો ગુણાકાર આપણે કરીએ પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આર પી ગુણ્યા ઝીરો. તો આપણને ખબર છે કે આ કોઈ પણ સંખ્યા છે એનો જ્યારે ઝીરો વડે ગુણાકાર કરીશું તો હંમેશા જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? ઝીરો જ આવશે. આ વસ્તુ આપણે યાદ રાખી લઈશું. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર બે જોઈએ, કોષ્ટક પૂર્ણ કરો, જેમાં પ્રથમ પદાવલી અને બીજી પદાવલી આપી છે અને એનો આપણે અહીં ગુણાકાર કરવાનો છે. ચલો, તો એનો ગુણાકાર બી વત્તા સી વત્તા ડી સાથે કરવાનો છે. તો સૌથી પહેલાં એ ગુણાશે બી સાથે, તો મળશે એ બી. ત્યારબાદ વચ્ચે છે પ્લસ, તો આટલે પણ આવશે પ્લસ. હવે એનો ગુણાકાર થશે સી સાથે, તો એ સી, ત્યારબાદ વત્તા એ ગુણ્યા ડી એટલે કે એ ડી. ચલો, ત્યારબાદ બીજા નંબરમાં છે એક્સ વત્તા વાય ઓછા પાંચ અને પાંચ એક્સ વાય. તો એક્સનો ગુણાકાર પહેલાં કરીશું પાંચ એક્સ વાય સાથે, તો આપણને મળશે પાંચ એક્સ સ્ક્વેર વાય. હવે વચ્ચે છે પ્લસ, તો આટલે પણ આવશે પ્લસ. ત્યારબાદ વાય ગુણ્યા પાંચ એક્સ વાય, તો આપણને મળશે પાંચ એક્સ વાય સ્ક્વેર. હવે ત્યારબાદ છે માઇનસ, તો આટલે લખીશું માઇનસ પાંચ ગુણ્યા પાંચ એક્સ વાય, તો આપણને મળશે પચીસ એક્સ વાય. ચલો, ત્યારબાદ ત્રીજા નંબરનો ગુણાકાર કરીએ, પી ગુણ્યા છ પી સ્ક્વેર, તો આપણને મળશે છ પીનો ઘન, પછી વચ્ચે છે માઇનસ. હવે પી ગુણ્યા સાત પી, તો સાત પી સ્ક્વેર, ત્યારબાદ પ્લસ પી ગુણ્યા પાંચ, તો પાંચ પી. આ થઈ ગયો આપણો જવાબ. હવે ચોથો નંબર, ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ગુણ્યા પી સ્ક્વેર, તો આપણને મળશે ચાર પીની ચાર ઘાત અને ક્યુનો સ્ક્વેર, ત્યારબાદ વચ્ચે માઇનસ ચાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ગુણ્યા ક્યુ સ્ક્વેર, તો મળશે ચાર પી સ્ક્વેર ક્યુની ચાર ઘાત. અને છેલ્લું છે પાંચ નંબરમાં, જેમાં એ ગુણ્યા એ બી સી, તો એ સ્ક્વેર બી સ્ક્વેર વત્તા એ બી સ્ક્વેર સી વત્તા એ બી સીનો વર્ગ. તો આ રીતે આપણે આ સુંદર મજાનું કોષ્ટક પૂર્ણ કરી શકીએ છીએ. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ગુણાકાર શોધો, જેમાં પ્રથમ છે એ સ્ક્વેર ગુણ્યા ટુ એની બાવીસ ઘાત ગુણ્યા ચાર એની છવ્વીસ ઘાત. તો સૌથી પહેલાં આપણે જે સંખ્યા આપેલી છે તેનો ગુણાકાર કરીએ, ચાર દુ આઠ. હવે બધે એ જ છે તો એ આધાર તરીકે લખી દઈએ. હવે જુઓ, છવ્વીસ વત્તા બાવીસ એટલે અડતાલીસ અને અડતાલીસ ને બે પચાસ, તો એની કેટલી ઘાત થઈ જશે? પચાસ. તો આ થઈ ગયો આપણો ગુણાકારનો જવાબ. હવે દાખલા નંબર બે જોઈએ, જેમાં શું કરીશું? જે સંખ્યાઓ છે તેને પહેલાં જોડે જોડે લાવી દઈએ. તો બે ભાગ્યા ત્રણ ગુણ્યા માઇનસ નવ ભાગ્યા દસ. હવે આ જે એક્સવાળા પદ છે તેને સાથે લઈએ તો એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર, તેવી જ રીતે વાય ગુણ્યા વાયનો સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ છેદ ઉડાડીએ. જુઓ, બે પચાસ દસ અને ત્રણ તરી નવ કટ કરી દીધા. ચલો, તો હવે સંખ્યામાં શું વધ્યું તે પહેલાં આપણે લખી દઈએ. તો વધ્યા છે ઉપર માઇનસ ત્રણ અને નીચે પાંચ. હવે એક્સ ગુણ્યા એક્સનો સ્ક્વેર તો એક્સનો ઘન થશે અને વાય ગુણ્યા વાયનો સ્ક્વેર તો વાયનો પણ ઘન થશે. તો આ થઈ ગયો આપણો જવાબ. હવે દાખલા નંબર ત્રણ જોઈએ તો આમાં પણ સૌથી પહેલાં જે સંખ્યા છે તેને સાથે સાથે લાવી દઈએ અને પીવાળા પદો પણ સાથે લાવી દઈએ. તો પી ગુણ્યા પીનો ઘન ગુણ્યા ક્યુવાળા પદો પણ સાથે સાથે આપણે લખી દઈએ છીએ. હવે તમે જોઈ શકો છો અહીં ત્રણ દુ છ કટ થઈ જશે અને પાંચ દુ દસ પણ કટ થઈ જશે. તો જે સંખ્યા વધી તેનો હિસાબ કરી લઈએ. તો સૌથી પહેલાં માઇનસ તો છે જ, તો માઇનસ લખી દઈએ. હવે બે ગુણ્યા બે તો મળશે ચાર. હવે પી ગુણ્યા પીનો ઘન તો પીની ચાર ઘાત, એવી જ રીતે ક્યુનો ઘન ગુણ્યા ક્યુ તો ક્યુની પણ ચાર ઘાત આપણને મળશે. તો આ થઈ જશે આપણો જવાબ. હવે છેલ્લો દાખલો છે એક્સ ગુણ્યા એક્સનો સ્ક્વેર ગુણ્યા એક્સનો ઘન ગુણ્યા એક્સની ચાર ઘાત. તો આનો જવાબ આપણે લખી શકીએ, દરેકના આધારમાં એક્સ છે તો એક્સ. હવે જે ઘાત છે એનો શું થઈ જશે? સરવાળો. તો ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ એક દસ, તો ઉપર શું આવી જશે? એક્સની દસ ઘાત. તો આ થઈ ગયો આ ગુણાકારનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની અંદર દાખલા નંબર એક, દાખલા નંબર બે તથા દાખલા નંબર ત્રણના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહેજો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.